નમસ્કાર પશુપાલન મિત્રો, આજ આપણે વાત કરવાની છે કે આપણા બચ્ચા એકદમ નાના હોય અને નાના હોય એની કઈ રીતની ટ્રીટમેન્ટ કરવાની એટલે સારા બચ્ચા અને વ્યવસ્થિત બની અને સારી પણ ગાય બની જાય એના વિશેની આજ વાત કરવાની છે. એટલે પશુપાલન મિત્રો, આપણે તમે જોઈ રહ્યા છો આ બચ્ચા આપણે ચારે ચાર શંકર ગાયના બચ્ચા છે અને ફૂલ HF છે અને તમને પણ દેખાતું હશે કે વ્યવસ્થિત અને સારા છે. એટલે મિત્રો, આને આપણે એમ કરવાનું છે કે દોઢક મહિના લગીન એક કન્ટિન્યુઅર ગાય વ્યાયા પછી 4 અઠવાડિયું પશુપાલન મિત્રો, અઠવાડિયું એને છે ને ઓછામાં ઓછું 2 લીટર તમે દૂધ પાવો એટલે અઠે ગઠેને સારું પણ બચ્ચું બની જાય. અને પછી અઠવાડિયા પછી ધીમે ધીમે ઓછું કરતું જવાનું, ધીમે ધીમે એને દોણ સાથે થોડું થોડું સાગર દોણને એવું પણ સારતું રહેવાનું એટલે તમારું બચ્ચું એકદમ સારું અને વ્યવસ્થિત બની જાય. અને મિત્રો, હાવ ઈઝી છે કે બચ્ચાને આપણે મોટું કરવું ને એ તો આપણા હાથની જ વાત છે. પશુપાલન મિત્રો, આપણે જો વાત કરીએ તો આ બચ્ચું કદાચ એક દિવસ છૂટી ગયું હતું ને પાણી ઝાઝું પી ગયું હતું, એના હિસાબે થોડુંક ઝાઝું એનું પેટ થઈ ગયું છે. અને પશુપાલન મિત્રો, તમે જોઈ શકો છો કે ક્યારેક એવું બની શકે જો હાસે છૂટી જાય ને પાણી વધારે પી જાય તો બચ્ચું પણ એકદમ બેસી જાય ને મોટું પણ પેટ એનું થઈ જાય. પશુપાલન મિત્રો, આપણે એનું પેટ નથી વધવા દેવું તો આપણે એને જ્યારે સૂકો સારો ખાતો હોય ત્યારે લિમિટ એને પાણી પાવાનું હોય છે મિત્રો. લિમિટ એટલે થોડું થોડું પાવાનું એટલે તમારું બચ્ચું પેટ એનું ન વધે અને સારી ગાય પણ બની જાય. મિત્રો, આને ખાંડ સારતું રહેવાનું અને વ્યવસ્થિત તમારું બચ્ચું પણ સારી ગાય બની અને ઊભી રહી જાય. અને એમ કે તમારું ઉછેરેલું બચ્ચું હોય તો મિત્રો ઘણો પણ ફેર પડે છે. આપણે વેસાતી ગાય લાવવાની આપણું બચ્ચું સારું બને. પશુપાલન મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આર્યા બચ્ચું અત્યારે હવે 7 દિવસનું છે, તમને પણ દેખાતું છે કે વ્યવસ્થિત છે અને તમે દૂધ સારું પાવો એટલે સારું વ્યવસ્થિત બની જાય છે. અને ખાંડની અંદર થોડું થોડું એને તેલ તમે સારતા રહો ને તો વ્યવસ્થિત અને અઠે ગઠે સારા પણ બચ્ચા બની શકે છે મિત્રો. પણ આપણે બચ્ચાનો કોઈ કરી શકતા નથી. કાલના દિવસે આપણે બહાર ચોય લેવા ના જવું પડે, ગાય સારી તમારા ઘરનો ઉછેર તમે કરી શકો છો. અમારો વિડીયો તમને સારો ગમો હોય તો મિત્રો એક લાઈક કરવાનું ન ભૂલતા.